પાળવાનું છે, અનુસરવાનું છે. એટલે એવી હું બધાને અહીંયા વાંચન કરું છું. કોલી ઠાકોર સમાજની નવી પહેલ, સામાજિક પ્રસંગો કુરિવાજોને ડામવા પંદર નવા આપણા એ સમાજના આગેવાનોએ, સમાજના મોભીઓએ એ બંધારણ કર્યું છે, એને આપણે પાળવાનું. એક સગાઈમાં વરપક્ષ તરફથી એકવીસ વ્યક્તિએ જવાનું, સગાઈમાં એકવીસ જણાને જવાનું. બે સગાઈમાં ભેટ તરીકે માત્ર એક રૂપિયો, નારિયેળ, એક જોડી કપડાં આપવાના રહેશે. ત્રીજો મુદ્દો, સગાઈમાં દીકરીઓને મોબાઈલ આપવા પર પ્રતિબંધ લગાવેલ છે. બરાબર ને? હા.
બધા હાથ ઊંચા કરશો જેથી ખબર પડે કે આપણે અમલમાં લઈ છીએ. જે જે મુદ્દાઓ છે એની ઉપર હાથ ઊંચા કરશે જે જે એક
હા. પાંચમો મુદ્દો છે, જાનમાં સનરૂફ કાર લાવવી કે વાહનોની લાંબી કતારો કરી રસ્તો રોકવા પર પ્રતિબંધ છે. કરો હાથ ઊંચા બધા. છઠ્ઠો મુદ્દો છે, પ્રસંગમાં ડીજે કે મોટા લાઉડ સ્પીકર બદલ બદલે માત્ર ઢોલ વગાડવાની મંજૂરી છે, ડીજે લાવવું નહીં. સાતમો, હલ્દી રસમ, મીઠી અને તેના અન્ય ભપકાદાર પ્રસંગો કરવા પર પ્રતિબંધ છે. આઠમો, જમણવારમાં વાનગીઓની સંખ્યા મર્યાદિત રાખવી અને માત્ર એક પ્રકારની મીઠાઈ એ બનાવવી. કરવા ચૂક્યા. નવમા, મામેરામાં મોંઘા દાગીના લાવવાને બદલે અગિયાર હજારથી એક લાખ એકાવન હજાર રૂપિયા સુધીનું રોકડમાં મામેરું ભરવાનું. હા, ઓઢામણા પાછા નહીં કરવાના. દસમો મુદ્દો, જન્મદિવસ નિમિત્તે થતો બિનજરૂરિયાત ખર્ચ રોકી તેમજ શૈક્ષણિક સંસ્થા આપણી આ બને એના માટે આપણે શિક્ષણમાં દાન આપવું. અગિયારમો, સામાજિક કુટુંબ પ્રસંગમાં દારૂ કે અન્ય નશાકારક પદાર્થનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ છે. બારમો મુદ્દો, સામાજિક નીતિ નિયમો વિરુદ્ધ ભાગીને કરેલા પ્રેમ લગ્નને સમાજ સ્વીકારશે નહીં. તેરમો મુદ્દો, લગ્ન પ્રસંગે ઓઢામણા પ્રથાઓ સદંતર બંધ કરવાનો રહેશે. ચૌદમો મુદ્દો, લગ્ન પ્રસંગમાં pre wedding shooting, videography, photography પર પ્રતિબંધ છે.
પંદરમા મુદ્દામાં લગ્ન પ્રસંગે કન્યા પક્ષને આપવા ના થતા સોના દાગીના, ઝાંઝર, ચૂડી, મંગળસૂત્ર કુલ આપવાનું રહેશે. આ મુદ્દા સમાજના મોભીઓએ મંજૂર કર્યા છે. તો આ મુદ્દા એક જ છે.